પર પ્રકાશ પાડવા માટે હું દીકરી આરતીને વિનંતી કરું છું કે પોતાનું વક્તવ્ય આપશે. આરતી દિનેશભાઈ રાવળ, કોલવડા.
બોલો જોગણી માત કી જય, ભોળિયાનાથ ભગવાનની જય. સંબંધોના ઝરૂખે આજે લાગણીઓના ફૂલ ખીલ્યા છે. આંગળીઓના વેઢે ગણાય એવા સ્વજનો અમૂલ મળ્યા છે. ભર ઉનાળામાં પણ ભીંજવી દે સ્નેહથી, પ્રેમથી ગૂંથાયેલા લોકો અણમોલ જડ્યા છે. શબ્દ બે જુઓ તો સ્નેહ અને મિલન. સ્નેહ એટલે પ્રેમ અને મિલન એટલે મળવું. સ્નેહ મિલન એટલે પ્રેમથી મળવું કે પછી અજાણ્યા હોય પણ આપણા હોય ત્યાં પ્રેમ ગૂંથવા મળવું. પધારેલા સૌ મંચસ્થ મહાનુભાવો, સાધુ સંતો, સમાજના આગેવાન વડીલો, ભુવાજીઓ, કલાકારો, સમગ્ર રાવળ યોગી સમાજ ટ્રસ્ટ સંસ્થાના પ્રમુખ શ્રી લાલભાઈ વામદ સાહેબ તેમજ સંસ્થાના અન્ય આગેવાનો, સૌ મિત્રો, પરિવારજનો, સ્વજનો, આપ સૌનું પ્રેમની પવિત્રતાથી, અંતરની આહલાદકતાથી, લથપથ લાગણીઓથી અને સ્નેહની સરવાણીથી કોલવડા ગાંધીનગરથી હું આરતી દિનેશભાઈ રાવળ આપ સૌનું સ્વાગત કરું છું. આજે સમગ્ર રાવળ યોગી સમાજ ટ્રસ્ટ દ્વારા પ્રથમ સ્નેહ મિલન કાર્યક્રમ આયોજિત થયો છે. તો આ શુભ પ્રસંગે મારે તમારી સાથે કેટલીક સુંદર મજાની વાતો શેર કરવી છે. એવું કહેવાય છે ને કે the most cherished moments happen when friends and family get together. આજે આપણો સમાજ એક અતિ શુભ અને ઐતિહાસિક સ્નેહ મિલનનો સાક્ષી બનવા જઈ રહ્યો છે. મહાશિવરાત્રિ જેવા પવિત્ર દિવસે આપણા સમાજનો સ્નેહ મિલન શિવ મહોત્સવ યોજાયો છે, એ આપણા માટે આનંદ અને ગૌરવની વાત છે. મહાશિવરાત્રિ માત્ર એક તહેવાર નથી, પરંતુ તે આત્મશુદ્ધિ, સંયમ, એકતા અને સ્નેહનો પણ સંદેશ આપે છે. ભગવાન શિવ સમગ્ર સૃષ્ટિના કલ્યાણ કરતા છે. જેમણે ઝેર પીધું પરંતુ જગતને બચાવ્યું, તેવી જ રીતે આપણે પણ સમાજના કેટલાક દોષો ગળીને સમાજને બચાવીએ અને સમાજને મજબૂત બનાવીએ.
અરે, આપણે તો શિવ વંશજ છીએ, શિવ શક્તિના અંશ છીએ, તો આવા શુભ પ્રસંગે મહાદેવજીનો જયનાદ બોલાવ્યા વિના કેમ ચાલે? હું અહીંથી બોલું Raval dev, તમારે બે હાથ ઊંચા કરી જય મહાદેવ બે વાર બોલી મહાદેવજીનો જયનાદ બોલાવીએ. બોલો Raval dev, Raval Dev. Thank you. અને પ્રગતિશીલ સમાજના પાયામાં ચાર વાતો જરૂરી છે: સંસ્કાર, શિક્ષણ, સેવા અને સંગઠન. તેમાંથી શિક્ષણ માટે જોઈએ તો આપણા સમાજનું ગાંધીનગરમાં રાંધેજા ખાતે જે છાત્રાલય બનાવ્યું છે તે શિક્ષણ તરફનું સમાજ માટેનું એક ગૌરવશાળી પગલું કહી શકાય. આ સમાજને મજબૂત બનાવવા માટે સંગઠન બનાવવું પડશે, એકતા કરવી પડશે. આપણે બધા અલગ અલગ પરિવારોમાંથી આવ્યા છીએ, વિચારો જુદા હોઈ શકે, પરંતુ આપણું લક્ષ્ય એક જ છે, સમાજની પ્રગતિ. કારણ કે એકતા જ સમાજને મજબૂત બનાવે છે. ખાસ કરીને સમૂહ લગ્ન જેવા કાર્યો દ્વારા સમાજે એકતાનું એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. આજના મોંઘવારી ભરેલા સમયમાં સંલગ્ન સામાન્ય પરિવાર માટે મોટો ભાર બની જતો હોય છે, ત્યારે સમૂહ લગ્ન માત્ર આર્થિક સહાય નથી આપી, પરંતુ સાદગી, સમાનતા અને સંસ્કારોનો પણ સંદેશ આપ્યો છે. આવા કાર્યો સમાજમાં એકતા વધારે છે અને યુવા પેઢીને યોગ્ય દિશા આપે છે, કારણ કે આવતીકાલનું ભવિષ્ય યુવાનોના હાથમાં છે. જો યુવાનો સંગઠિત થશે તો આ સમાજ ચોક્કસપણે મજબૂત બનશે. આપણા સંબંધો હવે સમય મળશે તો ની કેટેગરીમાં આવી ગયા છે, પરંતુ સત્ય તો એ છે કે સમય મળતો નથી, સમય કાઢવો પડે છે. વસુદેવ કુટુંબકમ, અર્થાત આખી ધરતી એક પરિવાર છે. જો આખી ધરતી એક પરિવાર હોઈ શકે તો મારો રાવળદેવ સમાજ કેમ નહીં? આ કાર્યક્રમ એક દિવસ પૂરતો સીમિત ન રહે, પરંતુ સમાજને જોડતો એક સતત પ્રવાહ બની રહે અને તે આ શિવરાત્રી નહીં પરંતુ દર વર્ષની શિવરાત્રીએ સમાજ ભેગો થાય તેવું આયોજન થાય, તેના માટે તમારી આ દીકરી નમ્ર અપીલ કરે છે.
આ સુંદર આયોજન કરવા માટે હું સમાજના આગેવાનો, સમગ્ર રાવળ યોગી સમાજ ટ્રસ્ટ સંસ્થાના આગેવાનો, યુવા ટીમ તેમજ સ્વયંસેવકોનો હૃદયપૂર્વક આભાર માનું છું, કારણ કે આપના પ્રયત્નોથી જ સમાજ આજે એક પરિવાર બની ઉપસ્થિત થયો છે. સાથે સાથે મારા માતા પિતા તેમજ આદરણીય નિવૃત્ત શિક્ષક શ્રી અડાલજના વતની અમૃતભાઈ સાહેબનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. અંતે ભગવાન શિવના આશીર્વાદથી આપણો સમાજ એકતા, શિક્ષણ અને સંસ્કારોના માર્ગે આગળ વધતો રહે તેવી પ્રાર્થના કરું છું. અને અંતે દશાનન રાવણ રચિત શિવ તાંડવના ત્રણ શ્લોક રજૂ કરું છું. અને આ શ્લોક રજૂ કરવા માટે હું અહીંયા ઉપસ્થિત સર્વેને વિનંતી કરું છું કે તમારા બે હાથ ઊંચા કરી તાળીઓના તાલ સાથે બે હાથની તાળી વગાડીને જ્યાં સુધી મારો અવાજ આવે ત્યાં સુધી તમારો તાલીઓનો તાલ અને હૈયાનો નાદ કૈલાસ પર્વત ઉપર બેઠેલા ભગવાન ભોળાનાથ સુધી પહોંચી જાય તેવું આયોજન કરવું છે. માટે જટાટવી ગલજ્જલ પ્રવાહ પાવિત સ્થલે ગલે વલંબિલંબિતા ભુજંગ તુંગ માલિકા ડમડ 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 ડમન નિનાદ વર્ડ મર્વયમ ચકાર ચંડ તાંડવમ તનોતુ ન શિવ શિવમ. જટાકટાહ સંભ્રમમ ભ્રમર્નલીપ નિર્ઝરી વિલોલવી જીવલ્લરી વિરાજમાન ભૂતર દગદ દગદ દગજ્વલ લલાટ પટ્ટ પાવકે કિશોર ચંદ્રશેખરે રતિ પ્રતિક્ષણ મમ. ધરાધરેન્દ્ર નંદિની વિલાસ બંધુ બંધુ રસ્ફુરતિ ગંત સંતતિ પ્રમોદમાન માનસે કૃપા કટાક્ષ ધોરણી નિરુદ્ધ દુર્ધરાપદી ક્વિચત દિગંબરે મન વિનોદ મેનુ વસ્તુની. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. Thank you so much.